તમારું
મારું નામ હિતેશભાઈ કે કારિયા.
હિતેશભાઈ, કંડક્ટર ડ્રાઈવરો બધા એએમટીએસ બસના હડતાલ ઉપર ઉતરે છે, શું વિગત છે?
વિગતની અંદર બહુ ખાસ નથી સાહેબ, અમારા સેલેરીને લઈને આ પ્રશ્ન સવારથી ઊભો થયો છે, જે અગાઉ પણ ચાર પાંચ મહિનાથી આ પ્રશ્ન ગૂંચવાતો હતો, જેનો હજી નિવાડો આવ્યો નથી સાહેબ.
શું પ્રશ્ન છે તમારો સેલેરીને લઈને?
અમારે પ્રશ્ન એક જ છે કે અમારી સેલેરી સાતથી દસ દરમિયાન એ લોકો અમને પ્રોવાઈડ કરી આપે, જેથી કરીને અમારી આજીવન ઘર વિકાસ રાબેતા મુજબ ચાલ્યા રાખે.
કેટલા લોકો અત્યારે ડ્રાઈવરો છે તે હડતાલ ઉપર ઉતરે છે?
સિટી બસ અત્યારે અમારા ટોટલ એકસો દસથી વીસ ડ્રાઈવરો તમામ અહીંયા ડેપો પર હાજર છે, જે હડતાલ ઉપર છે.
કોર્પોરેશન તરફથી કોઈ કે એજન્સી તરફથી કોઈ જવાબ આવ્યો છે કે હજી નથી આવ્યો?
જી નહીં સાહેબ, અમને કોઈ જવાબ હજી મળ્યો નથી. અમારા અધિકાર સાહેબ સિટી તરફથી હજી જવાબ અમને અહીંયા મળ્યો નથી.
કેટલા સમયથી આ સમસ્યા તમારે થાય છે?
સમસ્યા તો છેલ્લા ચાર પાંચ મહિનાથી હતી. મૌખિક પણ અમે એ લોકોને જાણ કરેલી, અમારા અધિકારી સાહેબશ્રીએ કરેલી અને લેખિતમાં પણ લાસ્ટ મંથ અમે એ લોકોને આપેલું છે અમારા અધિકારી સાહેબશ્રીના કહેવા મુજબ.
કઈ કઈ તારીખે પગાર થાય છે તમારે?
પગારની તારીખ ખરેખર તો સાહેબ બારથી માંડીને અઢાર સુધીની અંદર આપે છે એ લોકો.
કે ગુજરાન ચલાવવું કઈ રીતે શક્ય બનતું છે આમાં?
ઘણું મુશ્કેલ થઈ પડે છે, એટલે છેલ્લે કંટાળીને આ પગલું ભરવું પડ્યું છે સાહેબ.
આ અત્યારે જે બસ બસના ડ્રાઈવરો બધા હડતાલ ઉપર, લોકો અત્યારે હેરાન થઈ રહ્યા છે, રાજકોટની જનતા હેરાન થઈ રહી છે.
જી જી સાહેબ.
શું કોર્પોરેશનના કોઈ વાટાઘાટો થઈ છે?
કોર્પોરેશન કે બસની કંપની એની જવાબદારી લે કે ના લે, પણ અમે દિલગીરીથી તમામ ડ્રાઈવરો બે હાથ જોડીને એમની નમ્ર વિનંતી કરીએ છીએ અને આજની તકલીફ દરમિયાન અમે એ લોકોની ક્ષમા અને માફી માગીએ છીએ.